આ છેલ્લા પચીસ દિવસથી મારા ઘર પાસે ગિરનાર દરવાજાથી માંડી તો મા- લિયો રિસોર્ટ સુધીની ગટર ઉભરાય છે. અવારનવાર જાણ કરવા છતાંય કોન્ટ્રાક્ટરને મળો, કોર્પોરેશનને મળો, બેમાંથી એકેય કાંઈ કામ કરવા તૈયાર નથી. આ તમારી નજર સામે છે. જ્યારે જોઈએ ત્યારે એક જ વસ્તુ, આવી ખોદી અને વીવી જવાનું, આવી ખોદીને વીવી જવાનું. આ એક ગામડા કરતાંય બદતર હાલત છે. ઘરની અંદર જાય તો બૂટ ધોવા પડે, ધોઈને જવું પડે એવી હાલત છે. ધીરુભાઈ ગોયલ, ગીતાબેન પરમાર, હેબાભાઈ કટારા, એનો વોટ જોવા જેવો હોય એની જગ્યાએ આજે પાંચ વર્ષની અંદરમાં આની અંદરમાં કોઈ જાતની કોઈ પ્રવૃત્તિ થઈ નથી. કોઈ પણને મળવા જાઓ તે અહીંથી આખો વિસ્તાર ગિરનાર દરવાજાથી તમે મજેવડી દરવાજા સુધીનો અંદર ખાને જુઓ એટલે એકે એક લેડીઝને દવાખાને લઈ જવી હોય તો પ્રોબ્લેમ વાળું છે. બે અમારા નવ નંબરના વોર્ડના સભ્ય છે અને હવે મેળાને દસ જ દિવસની વાર છે. તંત્ર શું કરે છે એ કઈ ખબર નથી પડતી કે આટલા ટાઈમથી કે એ અહીંથી ગાડીઓ લઈને નીકળે છે કે જોઈ નહીં શકતા હોય કે આવી પરિસ્થિતિ છે. કોઈને મરણ હોય કે કોઈના મેરેજ હોય તો આની અંદરમાં પ્રસંગ કેમ કરવા? હવે મેળાને અગિયાર દિવસની વાર છે, કેટલા દિવસમાં કામ પૂરું કરે છે કે આમનામ ગટરમાં મેળો કરવાનો છે? પરિક્રમા આવી રીતે ધૂળખાતી કરી જ છે અને હવે આ ગટરની અંદરમાં મેળો કરવાનો છે. આખે આખો એક રોડની વન સાઈડ બંધ છે. સાત મહિનાથી ટોટલી વન સાઈડ બંધ છે. ખોદવા સિવાયનું કોઈ કાર્ય નથી. જો તાત્કાલિક આમાંથી છુટકારો મળે એવી અમારી નમ્ર વિનંતી છે. જો આ એક કે બે દિવસમાં આનો ઉકેલ ના આવે તો પરિવર્તનના મૂળમાં ખરા સો ટકા આખો લતો.